ગોરવા શહેરના સમતા વિસ્તારમાં આવેલ કુનાલ ચોકડી પાસે ફોર્ચ્યુનર કાર ચાલકે ફૂલ ઝડપે કાર હંકારી લાવી ડિવાઈડર સાથે અથડાવીને કાર ડિવાઈડર કૂદીને ઝોમેટો ડિલિવરી બોય બાઇક પાસે ઊભો હતો તેને અડફેટે લઈને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ત્યારબાદ કાર ઇલેક્ટ્રિક થાંભલાને અથડાઈ હતી. આ બનાવને પગલે લોકટોળા એકત્રિત થતા કાર ચાલકની કારમાંથી દારૂની બોટલ તથા ચખનાની સામગ્રી મળી આવી હતી. બનાવ બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને કાર ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે અકસ્માતમાં ઈજા પામેલ ઝોમેટો ડિલિવરી બોયને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતના બનાવને પગલે સ્થાનિક કાઉન્સિલર અને પૂર્વ કાઉન્સિલર રાજેશભાઈ આયરે ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
વડોદરા શહેરની અંદર હમણાં તમે જુઓ તો જે રીતના ડ્રાઇવિંગ થાય છે, ખાસ કરીને જે લોકો ડ્રાઇવિંગ કરે છે એ પોતે પોતાના ઘરેથી નીકળે ત્યારથી જ એ લોકોએ પોતે ડ્રાઇવિંગ કરી છે એ રીતના નીકળવું જોઈએ.
નીચે રાખ.
કારણ કે આ જે રીતનું એક્સિડન્ટ એમાં કોઈનો વાંક જ નથી. જ્યાં ડિવાઈડર છે આખું કૂદીને રોંગ સાઈડ પર એ આવી રહ્યા છે અને એવું પણ નથી કે હિટ એન્ડ રન માટે કે રાત્રે કોઈ નશીલી પદાર્થમાં પોતે ફેમિલી સાથે નીકળ્યા છે, જેમને અથડાય છે એ પણ ફેમિલી છે. એટલે કેટલીક વાર પોતે માણસ કાં તો મોબાઈલમાં વ્યસ્ત હોય કાં તો પોતાના વિચારોમાં હોય અને એના લીધે કોઈ માણસ જે પોતે ઘરેથી નક્કી કર્યો એ પોતાનું એક્સિડન્ટ નહીં કરવા માંગતો પણ સામેવાળું એક્સિડન્ટ કરે. આજે પરિસ્થિતિ આજે ઝોમેટાવાળાની થઈ છે. એટલે આની અંદર હવે વાંક નથી કોઈ કોર્પોરેશનનો નથી કે નથી, પણ જે ચલાવનારા એ જ્યારે પણ ગાડીઓ ચલાવે, હું તો કહું મારે કે કોઈએ પણ ગાડી ચલાવતી વખતે ફક્ત એનું કોન્સન્ટ્રેટ ડ્રાઇવિંગ પર જ હોવું જોઈએ, નહીં તો આવા અકસ્માતે કોઈ જવાબદાર હોતું નથી. જે તે ડ્રાઇવિંગ કરતો એના માટે જ છે. અને આજનો જે બનાવ બન્યો છે એ જે ગાડી ચલાવનારે પોતે જ ગાડી, કારણ કે આટલા નાના રોડ પરથી તમે 100ની સ્પીડ પર આવો અને પછી તમે પોતે પણ ફેમિલી સાથે છો અને જેને ગાડી અથડાઈ છે એ પણ બિચારા ફેમિલી સાથે જ છે. તો આવા પ્રકારના એક્સિડન્ટો વડોદરા શહેરમાં એટલા માટે થઈ રહ્યા છે કે ડ્રાઇવિંગ કરતી વખતે લોકો પોતે ધ્યાન નથી રાખતા. તો મારું ફક્ત એટલું છે કે અહીંયા અમે કદાચ એક ડિવાઈડર એક જગ્યા તમે સ્પીડ બ્રેકર મારશો, પણ આવા રોડ પર અમે 15 સ્પીડ બ્રેકર મારીશું તો નથી પાણીનું અટકાયત થાય અને લોકોના કમરો તૂટી જાય. એટલે આમાં કોઈ આ કુનાલ ચોકડી પર નથી, કુનાલ ચોકડીથી આગળ જતાં રુશિતા અને ફોર્ચ્યુન ટાવરની વચ્ચે છે કે જે સેફ રસ્તો છે, તેમ છતાં પણ એ પોતે એમની ગાડી કૂદીને આવ્યા છે, જેના લીધે આનું એક્સિડન્ટ થયું છે. જો કે પોતે જાતે જ એને લઈને એ હોસ્પિટલ લઈ ગયા છે. હમણાં એને કમરના નીચેના ભાગ પર વાગેલું છે. ભગવાન કરે કે એની તબિયત સારી રહે.
ઓકે, કોઈ નથી.
આ કુણાલ ચાર રસ્તાની નજીક અમારે અહીંયા ગાડી પડી હતી, ફ્રોન્ક્સ અમારી ગાડી ઝાડવાની નીચે, અને આ ફોર્ચ્યુનર ત્યાંથી ડિવાઈડર તોડીને ઉપર એટલી સ્પીડમાં આવી, ખબર જ ના પડી કે શું થયું.
હા. હમ.
અને અમારી બાજુમાં ઝોમેટોવાળા ભાઈ ઊભા હતા, ઝોમેટાને ઠોકી, ઝોમેટો ભાઈની તો ખબર નહીં, હોસ્પિટલ લઈ ગયા છે. અને અમારી ગાડી આખી વાઇબ્રેટ થઈ ગઈ. અમે 4 જણા હતા, ભગવાનની કૃપાથી બચાઈ. ઠાકોરજીને સાક્ષાત અમે દંડવત કરવા જતા હતા અમે.
એટલે ફોર્ચ્યુનર વાળો નશાની હાલતમાં હતો એવું કહી શકાય?
એ અમને ખબર ના પડે, કારણ કે એટલી ભીડ ને પોતે ખબર નહીં હવે શું થયું, હવે એમ તો કમેન્ટ ના કરીશ, પછી પોલીસ ઇન્કવાયરી કરશે. પણ એ જે માણસ જે રીતના આવ્યો કે કેટલા માણસોને લેતો જતો, બે ત્રણ ગાડી આગળ ગાડી અડાડતો ગયો,
એટલી ગાડી રસ્તામાંથી બે ત્રણ ગાડી લઈને આવ્યો એ.
ગાડી ઓવર સ્પીડમાં હતી.
બહુ ઓવર સ્પીડમાં, ઓવર સ્પીડમાં.
અતિ અલ્ટ્રા ઓવર સ્પીડ.
અને ઝોમેટોવાળા ભાઈ તો બિચારો મેજર એક્સિડન્ટ છે, અને અમારા 4 ફેમિલી મેમ્બર હતા, બચી ગયા, બાકી એ જવાના જ હતા.
અને શું નામ આપણું?
પ્રદીપ, અહીંયા જ રહું છું ગોત્રીમાં.
અમે લોકો અહીંયા અમારી ફ્રોન્ક્સ ગાડીમાં બેઠા હતા. એકદમ સાઈડ પર ગાડી હતી અને અમે લોકો શાંતિથી બેઠા હતા. અંદરથી સામેની સાઈડથી રોંગ ડિવાઈડર ટપીને એક ફોર્ચ્યુનર ગાડી આવી, જે અમારી જ બે ગાડી હતી, એક બલેનો અને એક ફ્રોન્ક્સ, જે બંનેને ઠોકી દીધી. અને એક ઝોમેટોવાળા ભાઈ હતા, એને બી ઠોકી દીધી ને એક અલગ ગાડી હતી, એને બી ઠોકીને અહીંયા એ ઝાડવામાં ફસાઈ ગઈ છે અને બહુ ઓવર સ્પીડમાં હતી ગાડી.
એટલે એવું કહી શકાય કે ડ્રાઇવિંગ કરવાવાળો નશાની હાલતમાં હોઈ શકે?
ના, એવું તો કશું ખબર નહીં. પછી અચાનક બહુ માણસોની ભીડ લાગી ગઈ, તો એમાં પછી એ બી 108 જોડે, અમે 108ને બોલાવીએ ફોન કરીને, તો એ જે ઓનર હતા ગાડીના એ બી એની જોડે જ જતા રહ્યા. એટલે એ અમને કઈ ત્યારે અમે ખુદ એટલા ડરી ગયા હતા ને કે કઈ ખબર નહીં અમે.
એટલે ગાડી ચાલક ઝોમેટોવાળાને તો વાગ્યું જ છે, પણ જે ફોર્ચ્યુનરવાળો હતો એને બી ઇન્જર થયા છે એવું કંઈ ખરું?
હા, એટલે એમને કેવું, એમને સ્ટેરિંગ વાગ્યું છે એનું ને એનું, કેમ કે ગાડી જ્યારે ફસાઈ ગઈ ને ઝાડવામાં ત્યારે સ્ટેરિંગમાં એના દાંત કદાચ, મેં એવું જોયું ત્યારે એના હોઠમાંથી થોડું લોહી નીકળતું, બાકી એને કોઈ ઇન્જરી થઈ નથી વધારે પડતી.